મારા પપ્પાના ઘરે પહોંચી ગયા છીએ અને જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં મિત્ર? જૈનાબેન લોટ બાંધે છે. સવારે પડી ગઈ છે તો જૈનાબેન રસોઈ બનાવે છે. ને મારા ભાભીને શરમ આવે છે એટલે વિડીયોને સામે આવતા નથી. અમારે લાજ કાઢવાની હોય એટલે મારી ભાભીને શરમ આવે છે એટલે નથી આવતા. ને જૈનાબેન રસોઈ બનાવે છે.
મસ્ત આવે પણ આમ વિડીયો આવે ને સરસ.
પણ હું કહું, મારો વિડીયો ઉતાર, મારા ફોનમાં તો ઉતાર એમ.
જો અમાર ભાભી રોટલી બનાવે છે અને અમે બસ લોટ બોટ આમાં જૈનાબેને બાંધ્યો છે, મેં તો કંઈ કર્યું નથી. પણ જૈનાને એવું લાગશે કે હું બસ મેં બધું કામ કર્યું છે.
ના ના ના, મને એવું ના લાગે.
વિડીયોમાં બતાવવા માટે રોટલી બનાવે એટલે હું નથી વિડીયોમાં બસ ખાલી સામે જઈશું. અમારે તો ગામડામાં આવું હોય છે, જોઈ લો. ના.
આ મારા ભાઈનું ઘર છે. હું તમને બતાવું છું મારા ભાઈનું ઘર. અત્યારે રાત્રે હું વિડીયો બનાવું છું. તો જોઈ લો મિત્રો, મારે ગામડે તો આવા ઘર હોય છે. સવારે અમે નીકળ્યા હતા 9:30 અને અહીંયા પહોંચ્યા છે 1 વાગે. તો આયા પછી મેં કીધું થોડો વિડીયો પણ બનાવી લઉં અને થાક્યા હતા તો થોડી વાર આરામ પણ કરી લીધો. ને અત્યારે તો રાત પડી છે તો હું રાત્રે વિડીયો બનાવવા લાગી છું. બીજા દિવસે તમારા મામાના ઘરે પણ જવાનું હતું એટલે મેં તમને મારા પપ્પાનું ઘર બતાવું એના માટે મેં વિડીયો પણ બનાવ્યો છે તમારા માટે કે મારા પપ્પાનું ઘર કેવું છે. તો તમે જોઈ લો મિત્રો. અમારા ભાઈએ નવું ઘર બનાવ્યું હતું, 2 વર્ષ થયા છે. અત્યારે તો 8-9 વાગ્યા છે, તો ગામડામાં તો બહુ અંધારું લાગે 8-9 વાગે તો. તો અમે તો પહેલાં તો બહાર નીકળતા તો બીતા નહોતા, અત્યારે તો બહુ બીક લાગે છે. જૈનાબેન તો જમવા પણ બેસી ગયા છે, એને તો ઉપવાસ તો એ વહેલા વહેલા જમવા માટે બેસી ગઈ છે જમવાનું બનાવીને. ના સવાર પણ પડી ગઈ અને સવારે રક્ષાબંધન હતી તો આ મારી ભત્રીજી છે તો એ જોબ કરે છે, પોલીસ છે, તો એ જોબ કરે છે, એની જોબ ચાલુ છે, તો એને જવાનું હતું પાછું. તો એ પહેલાં રાખડી બાંધવા લાગી. તો બધા ભાઈઓને રાખડી બાંધી દેશે અને પછી એને જોબ ઉપર જવાનું છે, તો પછી જોબ ઉપર જતી રહેશે. એને કંઈક પ્રોગ્રામ હતો એટલા માટે એને રજા નથી મળી, તો એ પણ રાખડી બાંધીને પછી જવાની છે, તો એ જતી રહેશે. એના પછી અમે રાખડી બાંધશું. તો એને તો મોડું થતું હતું એટલા માટે એ પહેલાં રાખડી બાંધવા માંડી. તો આ મારા નાના ભાઈ જૈનીશભાઈ છે, તો એને પણ રાખડી બાંધી. એ મારી ભત્રીજી છે, એટલે ભાઈ બહેન થયા એટલા માટે ભાઈને રાખડી બાંધે છે. એને આ સાલ એને જોબ મળી છે પોલીસમાં. તો મને જૈનીશભાઈને પેંડો ખવડાવે છે મારી ભત્રીજી. અત્યારે હવે અમારો નંબર આવ્યો. તો મારા ભાઈને તો આજે અમારે મેળો હતો, તો એને જવાનું હતું મેળામાં, તો એને હતી ઉતાવળ, તો ફટાફટ ચાંદલો કર્યો, ફટાફટ રાખડી બાંધી. તો એ રાખડી બાંધી અને પાછો જવાનો છો, એટલે રાખડી મેં બાંધવા લાગી. રાખડી બાંધી દીધી. હવે પેંડો ખવડાવીશ એને. એને જવાનું હતું એટલે એ જતો પણ રહ્યો, ફોટો પણ જોડે નહીં પાડવા રહ્યો. અને આ છે મારો ભત્રીજો. તો આ મારા ભત્રીજાને અમે રાખડી બાંધીએ છીએ અને જય રિયાન્સભાઈ પેંડો ખાવા માટે આવે છે જોડે. તો એ પેંડા જોઈ ગયો છે, તો એને શરદી થઈ જાય એના માટે હું બોક્સ ઢાંકી દઉં છું. તો પાછો આગળ આવી ગયો પેંડો લેવા માટે. તો મેં એને કીધું કે હું તને ખવડાવું છું. તો મેં મારા ભત્રીજા જોડે હું અને જૈના ફોટો પાડવા લાગ્યા. એના પછી હું રિયાન્સભાઈને, પ્રિસાબુન નહોતા આવ્યા, તો હું રિયાન્સને રાખડી બાંધવાની છું. તો રાખડી પણ બાંધી અને એને પેંડો પણ ખવડાવ્યો. તો એને પેંડામાં જ જીવ છે, તો એને પેંડો ખાવો હતો. એના પછી હું ખેતરમાં જાઉં, તમને ખેતરમાં અમારી ડાંગર બતાવીશ. તો આ છે ડાંગર. તો અત્યારે ચોમાસામાં અમારે ડાંગર વાવીએ છીએ. તો આ છે ડાંગરના છોડવા, તમે ના જોયા હોય તો તમે જોઈ લો. અમારે તો અહીંયા બધે જ ડાંગર વાવેલી છે. આ મારા સામે છે મારા કાકાનું ઘર છે.
અમારે આવી રીતે દૂર દૂર ઘર હોય છે, નજીક નહીં હોતા.
અને અમારા મોટા બેન, બંડી વાળા ભાઈ
આ મારી મોટી બેન અને જૈનાબેન છે. તો કૃણાલ સામે બંડી પહેરીને આવી ગયો હતો, એટલા માટે હું એને હસતી હતી.
અમારા બંડી વાળા ભાઈ નડતા નડતા જ આવે અમારા વિડીયો, આખા વિડીયો ની પથારી ફેરવી. તો ખેતરમાં આવી ગઈ મારા પપ્પાના ઘરે અને જો આ ડાંગર ડાંગર છે વાવેલી, થુવેરો થુવેરો વાવેલી હતી, વધારે નથી, 10-15 છોડવા છે. તો આ વાવેલી મોટી મોટી થઈ ગઈ છે. એના બેન છે, દેખી લો, ફોટા પાડે છે. વાવેલી છે અમારે તો હળદરના છોડવા છે.
જેથી તો હરખો પૂરો તો ઉતારતી મારા બાપ.
તો ખેતરમાં મેં ફરી લીધું ને અમે હવે મારા ભત્રીજો અને મારા ભાણીઓ બેઠા છે. આમાં તો ખેતરમાં તો બહુ ભીનું છે, તો મય પગલાં પડે છે.
તું કહેતી નહીં યાર.
ગાય અમારે બેઠી છે જો.
લે અંકિતિયા, વિડીયો ઉતાર ને મારો.
મારો ભાણિયો અને આ મારી ભત્રીજી છે, તો એ મારો વિડીયો ઉતાર્યો સ્લોમો સ્લોમો. તો મને તો ખબર નથી એ વિડીયો અવાજ રાખ્યો છે કે નહીં કે કેવો ઉતારે છે, મને ખબર નથી. એના પછી મને ખબર પડી કે હા, સ્લોમો વિડીયો ઉતારે છે મારો. તે હું આવતી હતી, અંદર પાણી હતું એટલે પગલાં પડતા હતા, તો ધીમે ધીમે ચાલતી હતી, તો એ મને હસતા હતા. આ બાંધેલી છે મારા ભાઈની ભેંસો છે, તો અત્યારે બેઠી છે. આ છે અળવીના પત્તા. તો અમારે ઘર આગળ જ છે અળવીના પત્તા. તો અમારે તો જ્યારે પાતરવેલિયા બનાવવા હોય ત્યારે મારા પપ્પાના ઘરથી મંગાવી લઈએ છીએ અને બનાવી દઈએ છીએ. આવીએ તો પણ લઈને આવીએ છીએ. ને અમે હવે ઉપડ્યા, મારા મામાને ઘરે જવાનું હતું, તો મારા મામાને ઘરે નીકળી ગયા. તો મારા મામાનું ઘર પણ આવી ગયું અને અમે ઘરે પણ પહોંચી ગયા અને રાખડી બાંધવાનું પણ ચાલુ કરી દીધું. તો આ મારા મામાના છોકરાઓ છે, તો હું મારા મામાના છોકરાઓને રાખડી બાંધું છું. તો મારા મામાના છોકરા છે 5-6 છે, 3 મામાના છોકરા છે, તો એ બધા ભાઈઓને રાખડી બાંધીએ છીએ. આ છે અમારા બીજા મામા, તો બીજા મામાના છોકરાને પણ રાખડી અમે બાંધીએ છીએ.
તો બધા મામાના ઘરે જઈ અને રાખડી બધાને બાંધી પણ દીધી. અને પછી જમવા માટે અમે તો જમી લીધું હતું. આ મારા મામાના છોકરા ને વહુને એવા બધા છે, તો એ પણ જમવા માટે બેઠા છે. અમને પહેલાં જમાડી દીધું છું, એના પછી એ જમવા માટે બેઠા. એના પછી અમે નીકળ્યા પાછા ઘરે આવવા માટે. તો મારા એક કાકાનો છોકરો હતો, એને પણ અમારે રાખડી બાંધવાની હતી. તો એને પોલીસમાં નોકરી કરે છે, તો એને રજા નથી મળી, તો જોબ ચાલુ હતી. તો અમને પોલીસ સ્ટેશને અમે ગયા અને પછી ત્યાં જોબ કરતો હતો ત્યાં જઈ અને અમે એને બોલાવ્યો, તો એ આવ્યો અહીંયા. એના પછી અમને લઈ ગયો ઓફિસે. તો એ ઓફિસે અમે ગયા. એના પછી મેં રાખડી બાંધી મારા ભાઈને. તો મારા ભાઈને અમે રાખડી બાંધી દીધી. પેંડા તો નહોતા લઈ ગયા, પણ એમને અમે રાખડી બાંધી દીધી મારા ભાઈને. એના પછી જૈનાબેનનો વારો આવ્યો, તો જૈના પણ રાખડી બાંધવા લાગી. અમારેથી તો નાનો છે ભાઈ. અહીંયા વિડીયો પૂરો થઈ છે. અમે હવે અમદાવાદ નીકળીએ છીએ. બાય.